નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1250થી 1550, જામજોધપુર 1300થી 1640, ભેસાણા 1001થી 1551, લીલિયા મોટા 840થી 1536, ધારી 1135થી 1496, જેતપુર 1168થી 1532, ભિલોડા 1220થી 1350, મોડાસા 1300થી 1401, કુકરવાડા 1351થી 1485, રાજકોટ 1411થી 1565, ધાંગધ્રા 1200થી 1465, અમરેલી 800થી 1585, સિદ્ધપુર 1311થી 1515, હળવદ 1360થી 1540, જોટાણા 1061થી 1461, જસદણ 1375થી 1528, આંબલીયાસણ 1351થી 1438, ખાંભા 1350થી 1560, તળાજા 1050થી 1495, હિંમતનગર 1325થી 1441, પાલીતાણા 1135થી 1456, ગોઝારિયા 1360થી 1501, મહુવા 900થી 1561, ચાણસ્મા 1101થી 1510, જામનગર 1300થી 1580, વિસનગર 1250થી 1521, તલોદ 1380થી 1460, માણસા 1200થી 1487, અંજાર 1388થી 1490.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.